ગુજરાતમાં 30 વર્ષથી સત્તાનો વનવાસ વેઠી રહેલી કોંગ્રેસને ફરીથી બેઠી કરવાના પ્રયાસ થઈ રહ્યા છે. rahul gandhi ગુજરાતના આંટાફેરા મારી રહ્યા છે અને હવે આગામી સ્થાનિક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓની ચૂંટણી પહેલાં કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવાની કવાયત ચાલી રહી છે. તે અંતર્ગત આજે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના હોદ્દેદારોએ રાજપીપળા ખાતે આવીને આગામી નવા નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ માટે સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી છે. તે અંતર્ગત આજે પટેલ છાત્રાલય ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા અને એઆઈસીસીના હોદ્દેદારોએ કોંગ્રેસને ફરીથી બેઠી કરવા અંગે પોતાનો નવા રોડમેપ વિશે મીડિયા સામે વાત મૂકી હતી અને મીડિયાના જવાબો પણ આપ્યા હતા.
सर, डिस्ट्रिक्ट लेवल के अभी जो कांग्रेस के प्रेसिडेंट की चयन प्रक्रिया आपने जो शुरू कर रहे हो, तो उसके अंदर जो डिसीजन मेकिंग का जो पावर है वो गुजरात की स्टेट कमेटी को रहेगा या हाई कमांड से होगा?
वो जैसे हम सबका बहस करके सबका राय लेके करेंगे, वैसे ही AICC leadership, local leadership की पूरी राय लेके, क्योंकि हम दिल्ली में बैठ के नर्मदा में कौन डिस्ट्रिक्ट प्रेसिडेंट बनेगा ये नहीं तय कर सकते। तो हम अभी नर्मदा लोगों की और कार्यकर्ता की सुनने के लिए आया है। जो भी हमारा रिपोर्ट रहेंगे हम सबमिट करेंगे। उसके बाद जो भी डिसीजन लेना है वो लोकल लीडरशिप और सेंट्रल लीडरशिप दोनों मिला के तय करेंगे।
કોંગ્રેસ નેતા rahul gandhiએ ભારત જોડો યાત્રા દ્વારા પોતાની ઇમેજને બદલી નાખી છે અને હવે તેઓ 2027 પહેલાં ગુજરાતમાં કોંગ્રેસને ફરીથી ટટ્ટાર કરવા માટે મહેનત કરી રહ્યા છે. અને લાંબા સમયથી જે ગણગણાટ ચાલી રહ્યો હતો કે કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપ સાથે મળી જાય છે અને પરિણામે ગુજરાતમાં કોંગ્રેસની કારમી હાર થાય છે, તેની કબૂલાત પણ તેઓ જાહેરમાં કરી ચૂક્યા છે. હવે તેઓ એવા લોકોને શોધી શોધીને દૂર કરવાની વાત પણ કરી ચૂક્યા છે. ત્યારે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસ દ્વારા જે કવાયત શરૂ કરવામાં આવી છે તેના કેવા અને કેટલા પરિણામો મળશે તે આપણે જોવું રહ્યું. આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.